હતો, જેમાં આખરે સુરતની ઇકોસેલની ટીમને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. Surat મ્યુનિસિપલ અને સીએસસી કચ્છમાં માત્ર દસ રૂપિયા લઈને વેબસાઇટ ઉપર જન્મના દાખલા કૌભાંડ ચાલતું હોવાનો પર્દાફાશ થયું છે. આ સમગ્ર કૌભાંડ બિહારથી ચાલતું હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ તો ઇકોસેલની ટીમ દ્વારા ઝીણવટભરી તપાસ કરીને આરોપીની અટકાયત કરી દેવામાં આવી છે. ફાસ્ટ પોર્ટલ ઓનલાઈન નામની સાઇટ ઉપરથી નકલી દાખલા બનાવવામાં આવતા આ પોર્ટલના દેશભરના શહેરોની અલગ અલગ હોસ્પિટલના નામ એડ કરીને જન્મના દાખલા બનાવવામાં આવતા હતા.
ડોટ ઓનલાઈન નામની વેબસાઇટ છે, જેને એક આરોપી બિહારથી ચલાવતો હતો. જજ્જા બિહારનું જે ઝારખંડ બોર્ડરમાં આવેલું છે આ રિજિયન, ત્યાંથી એને એપ્રિહેન્ડ કરવાની કોશિશ અત્યારે કાર્યવાહી ચાલી રહી છે. અને પ્રિલિમિનરી હકીકત આવી છે કે આ ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન સિવાય બીજી બધી ઘણી બધી વેબસાઇટ્સ ઓપન કરીને અને જે ગવર્મેન્ટની વેબસાઇટ્સ હોય તેવો એક આભાસ કરાવીને આ વેબસાઇટ્સ ચાલીને લોકોને છેતરતો.
સર, કેટલા રૂપિયામાં બનાવવામાં આવતો હતો?
હાલ આ કેટલા રૂપિયામાં આ આખું કૌભાંડ, એક જન્મ પ્રમાણપત્ર કઈ રીતના બનાવતા હતા અને એની જે મની ટ્રેલ ફાઇન્ડ કરવાની આખી કોશિશ ચાલી રહી છે. મીનવાઇલ આ નજીવા બાબતો, નજીવા જેટલા અમાઉન્ટમાં આ એક જન્મ પ્રમાણપત્ર બનાવી શકતા હતા, એટલી અત્યારે પ્રિલિમિનરી માહિતી મળે છે. કેટલી ગંભીર?
સર, માત્ર જન્મ જન્મ દાખલો જ છે કે અન્ય પણ છે કોઈ?
સાબરકાંઠાના ઈડરમાંથી પસાર થવું માથાના દુખાવા